રામચંદ્ર ભગવાન કી જય.
જય હો બાપા, ધન્યવાદ. જય હો બાપા. બહુ જૂના અને જાણીતા આપણા બાળા ગામના કલાકાર છે. મેં આપણે મૂળચંદમાં કીધું, મારી યાર ભજનમાં હતા ને મેં કીધું ભગવાને આમ ભલે એમને પ્રેરણા ખૂબ સારી કરી, હું એવું નથી કહેતો, પણ જે એમનો અનુભવ જે હતો અને એમને થોડુંક એવું થાય, કારણ કે જમાદાર છે, પોતે ખાતાકીય માણસ છે. પણ મેં હમણાં મૂળચંદમાં બાપજી ત્યાં સંતવાણી હતી, મેં કીધું આપણને એવું નથી લાગતું કે આમાં પોલીસ ખાતામાં અમથા ખોટા જતા રહ્યા.
અરે અરે.
કારણ કે હકીકત આ શિક્ષકની ઉત્પત્તિ ધરાવે છે. કારણ કે આવા માણસ સરળ સ્વભાવના મન કટુલાય યથા લાભ સંતોષ દાય. આવા માણસ હકીકત શિક્ષક, કારણ કે આ તો બોધ આપવાને લાયક છે. કારણ કે આ મહેમા આપવાને લાયક નતા. સુરેન્દ્રનગર હું જોતો ટ્રાફિકમાં ઉભા ને એટલે કે જાવા દો ને, જાવા દો ને, એમને બધું અત્યારે જાવા જ દીધું. એમને તેથી મેં મૂર્તનમાં યાદ કર્યા હતા કે ના ના બહુ પણ તમે ભાવથી પ્રેમથી ભગત.